D N T V, a leading local news channel of Vadodara.
શહેરના પ્રતાપનગર રોડ ઉપર આંકડાનો જુગાર રમાડતા નામચીન નરેશ પંડિત સહિત પાંચ આરોપીઓને પીસીબી પોલીસે દબોચી લીધા હતા. પીસીબી પોલીસને માહિતી મળી હતી કે પ્રતાપનગર ડભોઈ રોડ ત્રણ રસ્તા પાસે કાગડાની ચાલીમાં રહેતો નરેશ સુરેન્દ્રભાઈ પંડિત ઘર પાસે આંકડાનો જુગાર રમાડી રહ્યો છે, જેથી પીસીબી પોલીસની ટીમે રેડ પાડીને નરેશ પંડિત, ઇકબાલ શેખ મોહમ્મદ જંબુસરિયા, રાહુલ વિશ્રામભાઈ, નઝર મોહમ્મદ મઝર ખાન તેમજ રવિ સુરેશભાઈને ઝડપી પાડ્યા હતા. પોલીસે આ તમામ જુગારીયાઓ પાસેથી રોકડા અને મોબાઈલ સહિત રૂપિયા પંદર હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો છે.